નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. કલાલી ગામ સ્મશાન ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ. વડોદરા જિલ્લાના કલાલી ગામ સ્થિત સ્મશાન ખાતે પર્યાવરણ સંરક્ષણના ઉમદા હેતુથી વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કુલ 201 વિવિધ પ્રકારના છોડનું વાવેતર કરવામાં આવ્યું, જેમાં મુખ્યત્વે વડ, લીમડો અને ગુલમોહર જેવા વૃક્ષોનો સમાવેશ થાય છે. આ વૃક્ષારોપણ કાર્યક્રમ યુવા મોરચાના મહામંત્રી નયન રાય દ્વારા કલાલી ગામ તલસટ પાસે આવેલા સ્મશાનમાં યોજવામાં આવ્યો હતો. આ પહેલ પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવા અને હરિયાળું વાતાવરણ નિર્માણ કરવાના ઉદ્દેશ્ય સાથે કરવામાં આવી છે. આ કાર્યક્રમ કલાલી ગામના સામાજિક અને પર્યાવરણીય ઉત્થાન માટે એક પ્રેરણાદાયી પગલું છે.
આજરોજ કલાલી ગામના સ્મશાનમાં સ્થાનિક કાઉન્સિલર એવા ટ્વિંકલબેન ત્રિવેદીને મેં જાણ કરી હતી કે બેન, અમારે ત્યાં ઝાડવાઓની જરૂર છે, તો તાત્કાલિક ધોરણે ટ્વિંકલબેને વડોદરા મહાનગરપાલિકામાંથી 201 ઝાડનું રોપાણ પૂર્ણ કરેલ છે. એમાં લીમડા છે, વડ છે, પીપળો છે અને વડોદરા મહાનગરપાલિકા અને ટ્વિંકલબેનનો હું ગામ વતી હૃદયથી આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.